ચાલો, આ જનાવરને રાતે ક્યાંક રખડવા લઈ જવાનો તો સ્મશાનની બદલે ચાયવાલામાં લઈ આવ્યા. હવે મેનુનું ગોખે છે, ગોખી લે. અને બાળકો અહીંયા એની મમ્મી હિંચકાવે છે. તો ચાયવાલાનું થોડુંક એમ્બિયન્સ અંદરની સાઈડનું બતાવી દઈએ, પછી બહારથી તમને થોડોક લુક બતાવી દેશું. આવું કંઈક છે. જોકે થોડા ટાઈમ પહેલાં અમે આવ્યા હતા, અમારી ટીમની ક્રિકેટની મિટિંગ હતી અહીંયા. મિટિંગ તો નહીં, સેલિબ્રેશન કહેવાય, ત્યારે આવ્યા હતા. એટલે પાછું બીજી વાર ચક્કર મરાઈ જાય ને, એટલા માટે આવ્યા. જનાવર કે કાંઈ મજા આવે, ટાઈમપાસ થઈ જાય, પણ ટાઈમપાસ માટે જ છે આ. ચલો, અહીંયા ઉપર બેસવાનું પણ સિટિંગ એરેન્જમેન્ટ પણ સરસ છે ચાયવાલામાં. આમાં જેમ રિઝર્વેશન હોય ને એ રીતે આમાં લાસ્ટ લાસ્ટ છેલ્લે 6 નંબર, 6 નંબરની સીટ આપણી અહીંયા છે. રેડી, બેસો ને. ખુરચી લેવી જો છે ખાલી. હા, બેસ એવું ત્યાં બેસે, મને અહીંયા બેહવા દે બટા. અમે ઓછા બહાર ગયા હોય ને એટલે અહીંયા તો બેહવા દ્યો. હવે ટાઈમ મળ્યો બહાર જવાનો. વ્યૂ સારો છે, મજા આવે. જો ઉપર ઓલા ભાઈ કીધું ઉપર અહીંયા ખૂણામાં વયા જાવ. એમ્બિયન્સ સારું છે અને ઠંડી ઓછી લાગે. આ લાકડા મૂક્યા છે ને એટલે થોડું થોડું માપે માપે સરસ છે. ચાયવાલાનો ધક્કો વસૂલ. ચલો, બાળકો બેઠા છે, થોડોક એને ટાઈમ પાસ થઈ જશે.
એમ તો થોડીક વાર બેહી તો ભૂખ લાગી જાય ભાઈ.
તો ભૂખ લાગી જાય, કલાક કાઢ નાખ એટલે. જો અત્યારે એક ઓર્ડર દીધો હોય, થોડીક વાર લાગે તો વળી પાછો એ થાય નહીં. વેદુ, અહીંયા હાઈવે નો વ્યૂ આવી જાય સરસ. માપે માપે ઠંડી આવે.
ઉનાળામાં મજા આવે.
હા, ઉનાળામાં થોડીક વધારે આનંદ આવે એવી જગ્યા છે. અત્યારે શિયાળામાં તો કોઈ છે નહીં અમારા સિવાય, ઠંડી હોય એટલે.
જાજી વાર બેસવું હોય તો કરાવે.
જાજી વાર બેસે તો કરાવે. એમાં જાજા જણા હોય તો તાપણું કરી દે. ગાંઠિયાની પ્રોસેસ, ફાફડા ગાંઠિયા બહુ ઓછી જગ્યાએ બનાવે છે, હવે અહીંયા બનાવે છે. વણેલા તો હોય જ છે, મશીનમાં બનાવે.
મશીનમાં બનાવે છે, હાથેથી નથી વણી બનાવતા.
હા, એ તો ભલે ને આમ સારા બનાવે, વાંધો નથી.
તમે ફાફડા ખાધા હતા?
બે ખાધા હતા, ફાફડા અને વણેલા બે, વાંધો નહોતો.
હા.
ઉપરથી ઝૂંપડીની ઉપરનો વ્યૂ, ઉપરથી રોડનો વ્યૂ, ઉપરનો તો ન કહેવાય. ચાલો, આ રીતનું કંઈક એમ્બિયન્સ છે.
એમે ભાઈ તું પડ્યો હોય ને તો અમે બધા પડીએ.
તો એ તો હું પડું તો પડે જ ને, બધાય મારી આગળ બધા આયલા જાવ હતો. તું પડી હોય તો
ઉપર હું છે ને આમ
શું કંઈક બનાવવાનું હોય છે. ચાલો, આ હતું ચા વાલા. થોડુંક ફોકસ મારી દઈ, નકર દેખાય નહીં તમને વ્યવસ્થિત. રેડી. મોરે મોરો દઈ દેવાનો છે. આ જનાવર અત્યારમાં છાપા વાંચવા બેસી ગયું છે. કેમ જેને એને છાપામાં ખબર પડતી હોય. ઓહો, મોરે મોરો દઈ દેવાનો છે. અત્યારના પોરમાં મોરે મોરો દઈ દીધો ટાઈટમાં. બે ખૂટિયા વાંચતા હતા. બે કલાકાર વચ્ચે અત્યારે સોશિયલ મીડિયામાં જંગ હાલે છે ને, દેવાયત ખવડ ને બ્રિજરાજ ગઢવી, એમાં મોરે મોરો દઈ દેવાનો હોય એવી વાત હાલે ને એટલે. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. સવારમાં ચક્કર મારવા ગયો હતો ને તો ત્યાં જોઈ લીધું આવી રીતે, જેમ બે દુનિયા હોય, એક નોર્મલ દુનિયા અને બીજી સોશિયલ મીડિયાની દુનિયા. સોશિયલ મીડિયાની દુનિયામાં અત્યારે કંઈક કંઈક નવું નવું હાલતું હોય રિજિયન વાઇઝ. ગુજરાતમાં અત્યારે સોશિયલ મીડિયામાં બે કલાકારોના કોન્ટ્રોવર્સી ને ઝઘડા એકબીજાના એવું બધું હાલતું હોય. તો એમાં ક્યાંક એવું આવે મોરે મોરો, જે આના રિલેટેડ વિડીયો જોયા હોય એને ખબર હોય, મોરે મોરો દઈ દેવાનો છે. એટલે આવી બધી વાતો થતી હોય. એમાં શું થાય કે સોશિયલ મીડિયામાં આવું બધું હાલે એટલે કલાકારો અલગ અલગ પ્રકારના એ ટૂંકમાં જેની વચ્ચે કોન્ટ્રોવર્સી થઈ હોય એ કંઈક કંઈક બયાન આપે, એના ઉપરથી બીજા બધા ઇન્ફ્લુએન્સર હોય એ વ્યૂઝ છાપે અને બસ. ને અમારા જેવા સામાન્ય પબ્લિક હોય એ બધા એના ઉપરથી મજાક મસ્તી કરે ને એવું બધું હાયલા રાખે. આમાં શું કાંઈક કંઈક નવું નવું જોઈ માણસોને, એટલે અત્યારે બાંધણા થાય ને એ પણ entertainment પૂરું પાડે છે. એટલે માણસોની પ્રકૃતિ એવી થઈ ગઈ ને શાંત બેહવું ગમે નહીં, કોકના બાંધણા થતા હોય ને એ જોઈને આનંદ લે. એટલે આવું છે બધું. ચાલો તો હવે કાલે રવિવાર હતો તો રવિવારના દિવસે, અને આજે સોમવાર છે, તો આજે તો નોર્મલ છે, પણ કાલ સવારે તો એવું લાગતું હતું કે આવતીકાલે જ ઉત્તરાયણ હોય. અત્યારે એ ચક્કર મારીને આવ્યો ને તો આમ બધે ફુગા ને એ બધું સવારમાં ચાલુ થઈ ગયું, જાણે એમ લાગે કે આજના દિવસે જ ઉત્તરાયણ છે. એટલે આજે ઉત્તરાયણ ત્રણ, આ વખતે ઉત્તરાયણ 3 દિવસની છે, રવિ, સોમ ને મંગળ. એવું લાગે રોજ રોજ એમ લાગે કે આજ ઉત્તરાયણ, આજ ઉત્તરાયણ, પણ હજી એક દિવસ બાકી છે. બધાને હેપી ઉત્તરાયણ એડવાન્સમાં. ચાલો હવે આગળનું જે કંઈ હશે એ બતાવશું. સાંજે જે ગયા હતા એ તમે જોઈ લીધું અને થોડી ઘણી મસ્તી કરશું, મજાક કરશું ને તમને પણ હસાવશું ને આવું બધું છે. થોડાક ફ્રેશ તો થઈ જાય પહેલાં. મોરે મોરો દઈ દેવાનો, એનો અર્થ સમજાણો તને?
મને ખબર કેમ હોય, તું બોલ.
એનો ગાડી હોય ને, ગાડીનું બોનેટ કહેવાય ને, બોનેટ આગળ એ બે ગાડીઓ હમે હમે ભટકાય ને એને મોરે મોરો દઈ દીધો કહેવાય.
સરસ.
અત્યારે યુટ્યુબમાં ને એમાં બધે મોરે મોરો દઈ દેવાનો તો ક્યાંક ને ક્યાંક તને ભટકાઈ જાય.
એવું તો
આપણે એકાદી રીલે બનાવી નાખશું.
ડન.
હાલો, પોસી પૂનમે રમવાનું, તારે જમવાનું નથી, બરાબર?
હા, એ તો શું કામ હે? જમવાનું જ બોલવાનું, નકર આખી રાત તને ભેગી રમાડીશું.
જમવાનું કાંઈ નથી. ના ના ના, રમવાનું છે. શિવું રમશે તારે ભેગો, અમે તો હુઈ જવાના હી.
ના, તારે જ રમવાનું. શિવો બિચારો ભલે ને હોય કઈ.
ખાવાનું નથી તારે.
ઓ.
જો ઉત્તરાયણની શોપ, થાબડી જેવું ટેક્સચર લાગે પણ છે મોહનથાળ. ઓલા માતાજી આવ્યા છે ને, એને થાળ ધરાવવા. જો આ આજે પોસી પૂનમ રહ્યા છે, માંડ કરીને વરહના એટલે દે કોક દીક રહ્યા હોય, આવા રે તોય કેટલુંય ખાઈને રહી ક્યાં.
મેં કાંઈ કેટલુંય નથી ખાધું હો.
તો શું ખાધું? ભૂખી રહી તો હાંજે હાંજે ખાઈ લઈશ તો દાંત વારી દઈશ ને, ઓલો મોહનથાળ ખાઈ લઈશ ને.
મેં ખીચડી ને સૂપ ખાધું. ભૂખી થોડી રહું કઈ. હાંજે તો ખાવ ને લે. ના, મોહનથાળ કાલ ખાઈશ.
એવું છે, એ નો આવે.
હા. હાંજે તો ખવાય.
બાજરાના રોટલા ઘઉં સિવાય ખવાય ને તો એ ખાઈ લેજે.
તો ખાઈશ. હા, હાંજે ખાઈશ તો.
ખાધડકી તો
ઘઉં સિવાય ખાવાનું. ઘઉં તો અમે તો સેન્ડવીચ જેવું ખાતા.
કઈ ખવાય બધું ભાઈ. આવે ડીંડક કરવા એના કરતા ખાઈ લેવાય, ખોટા ધતિંગ ન કરવાના હોય ને.
ખાતા. ઓછું જ ખાતી હો હું જઈએ તો નાનેથી તઈએ તો મને એવું.
હા, બધું ખાતા. કેવોક છે ટેસ્ટ કરીને બતાવો ને. મસ્ટર્ડ કલરની મીઠાઈ. આજે બાપુજી નથી જવાના ને?
ખાવી હોય ને તો ખાવું, ખોટી મગજમારી નહીં.
મગજમારી ક્યાં છે, મસ્ત છે.
જેવી હોય એવી ખાઈ લેવાની.
મેં કાંઈ ઓલું નથી કહેતો, તો હારો જ છે, હું કંઈ ખરાબ નથી કહેતો.
ઘણા એને બિચારાને આવું નથી ખાવા જોઈતું.
થાબડી જેવો કીધો મેં. થાબડી નબળી વસ્તુ કહેવાય? બોલો, ઘરમાં વખાણય નથી કર્યા જવાનું, મૌન વ્રત ધારણ કરીને ખાઈ લેવાનું, વખાણાય નહીં, નિંદાય નહીં. એટલે ભાઈ એ મોરે મોરો ન દઈ દેતો હો તું, ગાડીઓ લઈને મોરે મોરા દેવા બેઠી ગયો છો. ખારે ખારો દેવાય, મોરે મોરો શું દેવો હોય? હમણાં તો મગજમાં ઘરી ગયું છે, મોરે મોરો દઈ દેવો છે.
તને એક ને મેં ભેગું અમને મગજમાં
આ તો પણ જેને જેને સાંભળ્યું હોય ને, મેં એ મારી વિડીયો જોઈ લીધો ને એટલે મને પણ એ શબ્દ એવો છે ને, વાક્ય એવું છે ને, આમ રમૂજી મજા આવે સાંભળવાનું. મોરે મોરો દઈ દેવાનું થાય છે.
તમને કેમ મારું મગજમાં કરી ગયું છે?
હું કોને એને હું ટમાટર, આહા ટમાટર, હા એની રીલ તો
ટમાટર. હમણાં નથી કહેતા, ખાય એટલું કરવાનું.
હા. હું ભાઈ, હા
હા, ખાય એટલું કરવાનું, મગજમાં નહીં લેવાનું. બાપ દાદાની ઘણી જમીન પડી હે.
તે જમીન પડી જ છે, એ તો વર્ષો પહેલા હતી.
વંચાય એટલું વાંચવાનું, બહુ ટેન્શન નહીં લેવાનું.
ઠેક, એ તો વાંચવા વાળા માટે ને. હા એ બરાબર.
હા.
લ્યો, બાપ દાદાની જમીન પડી હોય પણ એમાં ખેડતા તો આવડવું જોઈએ ને, એ પાછું પ્રોબ્લેમ થાય.
અરે, કટકા ઉડાડવાની વાત.
કટકા ઉડાડવાની એ વાત સારું. દોરું દોરું કરી દેવાનું બધું,
હા,
ફળદ્રુપ હોય તો બધી વેચી નાખવાની કટકે કટકા કરીને.
બધી વેચી નાખવાની.
હા ઈ થાય હો. દોરે દોરું શિવ વિધિ પિયાને બહુ શિખામણ ન લેતો બટા, ધોરું કરી નાખે એ ધોરું કરાવી નાખે. ખાલી સાંભળવાનું એક કાનેથી રમૂજમાં લઈ લેવાનું, બીજા કાને કાઢી નાખવાનું, મોરે મોરો દઈ દેવાનો.
હા.
હું ખાલી મારા ઉપર અપનાવું એવું કે મારા ભાગમાં એવું કઈ આવે ને તો આપણે એવું કરી.
એવું ઠેક. હા ઠેક. ના ના હો ભાઈ, એવું ધોરું કરવા આવે ભાગે નહીં દે તને. ધોરું કરવા હાટું થોડા ભાગ દેવાય.
શું ગોતસ તું?
આજ તો હું ચાઈને મોડો આવીશ સાંજે, કામ નહીં હોય ને તોય મોડો આવીશ.
હું ફોન કરીશ.
હું કાંઈ જ બોલીશ જ નહીં, મૂંગો રહીશ. રમે કે જમે ને કાં બોલીશ તો રમે બોલીશ, જમે હું કામ બોલું?
હું ઓલો ભાઈ હું કેવાય ચાંદકડો લઈને તારા દવાખાને આવું.
હા હા, ચાંદકડો લઈ દવાખાને આવું એ બરાબર.
હા બસ એમ.
હું અંદર આવવા જ નહીં દઉં, હું ત્યાંથી કંઈક ભાગી જઈશ. ખબર પડે કે તું આવી ને તો હું સાયકલ લઈ ચક્કર વાળો મૂકી દઈશ.
જીપીએસ ગોઠવી દે અત્યારે. અટાણે તું ગોઠવી દઈશ તારામાં.
આજ તને કાંઈ કહેવાનું થતું જ નથી. રાતે 12 વાગ્યા પછી ખાવું હોય ખાઈ જાય, બાકી કાંઈ ખાવાનું નથી દેવાનું થતું. લાવો મૂકી દો, લાવ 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 લાવ. ક્યાં ઉપર ચડવું છે? લાય, અરે લાય નહીં, લાય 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 લાય. તું એમ કર્યું બસ. આ થોડો થોડો ટાઈમ જાય, એકાદ બે મહિના જાય એટલે કંઈક કંઈક તહેવાર આવતા હોય ને એ નિમિત્તે ઉત્સવ શું કહેવાય કે ઉજવણી બધાય કરે, હર્ષ ઉલ્લાસમાં રહે બધાય, મોજ મજા કરે ને કંઈક કંઈક જો આ પતંગ આવ્યો મકર સંક્રાંતિ ને અમુક અમુક વેચવાનું ને એવું બધું, ચોકલેટું ને એવું બધું આવે એટલે શું બધાય ખુશી મનાવે એના માટે. અને ધંધા રોજગાર હાલે ને આને લીધેથી પતંગોનો હાલે ને વળી પાછા થોડોક ટાઈમ થાય, બે એક મહિના થાય એટલે હોળી આવશે, હોળીમાં કલર ને ગુલાલ ને એનું બધું રોજગાર હાલે. એટલા માટે પૌરાણિક સમયમાં જે તે એનું અલગ અલગ ઉત્સવની પાછળ રહસ્ય છે, પણ અત્યારના સમયમાં ઉત્સવનો ફાયદો આ રીતે લોકોને નીચેના નાના માણસો સુધી બધાને આ રીતે ફાયદો પહોંચતો હોય. આ એક તો ધ્યાનમાં આવી વાત એટલે તમને કીધું. ને બીજા નંબરમાં અમુક ફરવા જવાવાળા હોય તો એના લીધે પ્રવાસન ક્ષેત્રે પર્યટન સ્થળ હોય બધા ત્યાં બધી આવક થાય. એટલે આમ જોવા જાવ એટલે શું છે કે બધા હસી ખુશીથી બધા તહેવાર મનાવે ને પાછા બીજામાં હેપીનેસ સ્પ્રેડ થાય, એ એક મેઇન એનું રીઝન કહી શકાય કે ઉદ્દેશ્ય આની પાછળનું અત્યારના સમયમાં હવે વધારે રહ્યું છે. તો આ એક છે. ચાલો તો હવે ઉત્તરાયણના આગલો દિવસ છે, કાલે ઉત્તરાયણના દિવસે થોડું ઘણું જે કાંઈ રેકોર્ડ થશે એ બધું તમને શેર કરશું ને બીજા નંબરમાં રાત્રે કદાચ જાશું તો એ કાલના વ્લોગમાં જ નાખશું. આજનો વિડીયો લાગે છે આટલો જ રાખશું. તો બસ આજના માટે આટલું જ. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. દોરીનું થોડું ઘણું ધ્યાન રાખતા રહ્યો. આમાં થાય એવું સલાહ તમને દેવાની હોય, ક્યારેક દોરી અમને લાગી જાય એટલે ધ્યાન તો અમારે રાખવું પડે, પણ હવે લાગવાની હોય તો લાગે જ, આમાં એવું કંઈ પછી હોય નહીં. હવે જોઈએ હવે પાછું આમાં શું છે કે ઘણીવાર સલાહ બધાને દીધી હોય, મોટી મોટી કરી હોય ને પછી પોતાનો વારો જ આવે એના જેવું થાય. મારે જેમ હું બધું કહેતો હોય પણ ઘણીવાર મારો વારો આવી જાય, ઈટાઈ જાય ઘણીવાર, એટલે મોરે મોરો દઈ દેવાનું થાય છે. આજે મોરે મોરો શબ્દ મગજમાં ઘરી ગયો છે એટલે હવે આપણે આપણી ચેનલ ઉપર ક્યારેક ક્યારેક આવી રીતે બહુ મજા આવે એવું છે. નવરા હોય ને ટાઈમ હોય તો સર્ચ કરજો, આને રિલેટેડ ઘણા વિડીયો મળશે. મોરે મોરો દઈ દેવાનો છે એટલું લખશો તોય મળશે, કંઈક કંઈક કંઈ નહીં મળે તો આપણો આ વિડીયો તો મળશે જ, કારણ કે આનું એડિંગ એ રાખવું, મોરે મોરો દઈ દેવાનું થાય છે. ચાલો વેદુની સ્કૂલે સિવાયની ફી ભરવા માટે પહોંચી ગયા હતા. જોકે મને તો યાદ નહોતું, ઘરેથી કોલ આવ્યો એટલે ઉતાવળમાં ભાગવું પડ્યું ફી ભરવા માટે. બોલ હવે તારા જેવું કોણ થાય?
ચાંદા ચાંદા ચાંદકડી આકાશે રાંધ્યા અન્ન, ભાઈની બેન રમે કે જમે?
હું કહું વેદુ?
હે, જમી લે હવે, તારા જેવું કોણ થાય? વરી ભૂખી રહીશ તો અહીંયા વરી પછી.
એ તો એક વાર તો કરી જ લીધું તો, આ તો ખાલી ફોર્માલિટી હતી તારી.
એવું હતું. ઠેક ઠેક. ઓહો હો, ઓહો હો હો. એ દેખાય, આ દેખાય, સરસ, મસ્ત.
ચંદા ચંદ પોચી પોચી પૂનમડી આકાશે રાંધ્યા.
તો તું તે ભાઈ શિવ વાયરે નો કર્યું?
જમવાનું કીધું મેં, રોટલો ને
એમ નહીં, તે નો કર્યું? ઓહો હો હો.
કર્યું.